મિત્રો, આપણા ગુજરાતમાં એક કહેવત પ્રચલિત છે કે ગઈઢાએ ગાડા પાસા વાર્યા, અને આ કહેવત પાછળ પણ એક પ્રસંગ પ્રચલિત છે. તો આ પ્રસંગ એવી રીતે છે કે એક યુવાને એવી જીદ કરી કે હું મારી જાનમાં માત્ર માત્ર મારા યુવાન મિત્ર મંડળને જ લઈ જઈશ, હું કોઈ વડીલ કે વૃદ્ધને સાથે નહીં લઈ જાઉં. જ્યારે તે પરણવા જાય છે ત્યારે ખરેખર તે માત્ર યુવાનોને જ સાથે લઈ જાય છે. અને જ્યારે તે પરણવા પહોંચે છે ત્યારે કન્યા પક્ષ એવી શરત મૂકે છે કે જો તમે અમને કૂવો ભરાય એટલું ઘી આપશો તો જ અમે તમને પરણવાની મંજૂરી આપશું. આ સાંભળીને તમામ મિત્રો મૂંઝાય છે કે કૂવો ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી ને કે. અને એ જ સમયે મિત્રો એ ગામમાં રહેતા યુવાનના સંબંધીને વિચાર આવે છે કે લાવને કે મારા ગામના બધા આયા છે તો જઈને મળતો આવું. જ્યારે તે અહીંયા જાનના સ્થળે પહોંચે છે ત્યારે બધા યુવાનોને મૂંઝાણેલા જોઈને એ પણ વિચાર કરે છે કે કેમ બધા મૂંઝાણાય છે. જ્યારે તે પરિસ્થિતિ જાણે છે ત્યારે તે હસીને કહે છે કે નાની અમથી વાતમાં તમે આટલા બધા મૂંઝાણા, હાલો મારી ભેગા કહે. જ્યારે તે કન્યા પક્ષ પાસે પહોંચે છે અને કહે છે કે શું તમે આ શરત શું છે કે તમારી, કે તમે અમને કૂવો ભરે એટલું ઘી આપો તો અમે તમને પરણવાની મંજૂરી આપશું, આવું કન્યા પક્ષે કહ્યું. ત્યારે તે વૃદ્ધ કહે છે કે જો તમારે કૂવો ભરે એટલું ઘી જોતું હોય તો કૂવો તો લેતા આવો, અમે ઘી આપવા તૈયાર છીએ. તો આ સાંભળીને કન્યા પક્ષ કહે શું ગાંડા જેવી વાતો કરો, કૂવો થોડો કઈ આવે. ત્યારે તે વૃદ્ધ પણ કહે છે કે તમે શું ગાંડા જેવી વાતો કરો છો, કૂવો ભરાય એટલું ઘી થોડું ક્યાં ભર્યું છે. તો આ રીતે મિત્રો સુખદ સમાધાન થાય છે અને યુવાનને પરણવાની મંજૂરી મળે છે. ત્યારે તેને સમજમાં આવે છે કે વડીલોનું સાથે હોવું કેટલું મહત્વનું છે. એટલા માટે જ ગુજરાતમાં કહેવાય છે કે ઘરનું સાચું ઘરેણું એટલે તો વડીલો જ.